આજરોજ બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં જ્યોતિ કળશના 120મા દિવસે ધાનેરા તાલુકામાં પ્રવેશ કરતા ધાનેરા શહેરના ગાયત્રી પરિવારના પરિજનો ઢોલ નગારા સાથે બહેનોએ માથે કળશ તેમજ મોટી સંખ્યામાં ટ્રેક્ટરને શણગારી વિશ્વકર્મા મંદિર આગળથી જ્યોતિ કળશનું સ્વાગત કર્યું અને શોભાયાત્રાના માધ્યમ દ્વારા ત્રયંબકેશ્વર શિવધામ ખાતે આવી પહોંચ્યો. ત્યારે સમગ્ર ભક્તજનોએ ઉમળકાભેર સ્વાગત કરી પૂજન અર્ચન કર્યું અને ગુરુદેવ વંદનીય માતાજી જ્યોતિ કળશ તેમજ શાંતિકુંજ આશ્રમના સંદેશ આપ્યો. આજે ધાનેરા શહેરની અંદર જ્યોતિ કળશ રથયાત્રાના પ્રવેશ થયો ત્યારથી ગાયત્રી પરિવારના પરિજનો તેમજ શહેરના ધર્મપ્રેમી લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળેલો. આજે દરેક સ્થળ અતિ ભવ્ય સ્વાગત થયું. જ્યોતિ કળશના ભ્રમણ દરમિયાન અનેરો અનુભવ થયો. આજે ધાનેરા શહેરમાં શોભાયાત્રા રૂપે મહાકાલની સવારી ફરી. આ દરમિયાન અદ્વૈત, અવર્ણનીય, અવિસ્મરણીય, અકલ્પનીય, અનન્ય, અદ્ભુત, અનુપમ અનુભવ થયા. શહેરના હરકોઈ ગલીમાં, બજારમાં, દરેક રસ્તા પર લોકો થેલીમાં ફૂલ લઈ મહાકાલને વધાવવા માટે પૂરા ભાવ, ભક્તિ, અનુપમ શ્રદ્ધા સાથે વધાવતા હતા. આ રીતે શોભાયાત્રા શહેરમાં ફરતી ફરતી ગાયત્રી શક્તિપીઠ સુધી પહોંચે તે દરમિયાન ભાવ વિભર દ્રશ્યો જોવા મળેલ. આશાપુરા માતાના મંદિરે આજુબાજુની સોસાયટીના ધર્મપ્રેમી લોકોએ ખૂબ જ ઉત્સાહ સાથે જ્યોતિ કળશનું સ્વાગત કર્યું. તેનું પૂજન અર્ચન કરી ગુરુદેવ માતાજી જ્યોતિ કળશ તેમજ શાંતિકુંજ આશ્રમનો સંદેશ આપ્યો. ત્યારબાદ ગામ થાવર રામાપીર મહારાજનું મંદિરમાં ગામના ગામજનોએ અને બહેનોએ માથે કળશ રાખી જ્યોતિ કળશનું અતિ ભવ્ય સ્વાગત કર્યું, પૂજન અર્ચન કર્યું. અહીં ગુરુદેવ વંદનીય માતાજી જ્યોતિ કળશ તો તેમજ શાંતિકુંજ આશ્રમનો સંદેશ આપ્યો. ત્યારબાદ કળશ યાત્રાનું દાખા ગામના ગ્રામજનોએ ગામની ભાગોળેથી દીકરીઓએ માથે કળશ સાથે જ્યોતિ કળશનું ભવ્ય સ્વાગત કર્યું. રથને ગામના મહોલ્લે મહોલ્લે વિચરણ કરતા કરતા મહાદેવ મંદિર આવ્યા ત્યારે ગામના વડીલોએ જ્યોતિ કળશનું સ્વાગત કર્યું. અહીં માધ્યમિક શાળાના બાળકો તેમજ પ્રાથમિક શાળાના બાળકોએ પણ જ્યોતિ કળશના દર્શન કરી ગાયત્રી મંત્ર કરવા માટેનો સંકલ્પ લીધો. અહીં બહોળી સંખ્યામાં બાળકો, માતાઓ, વડીલો સાથે બહોળી સંખ્યામાં હાજર રહ્યા. સાથે સાથે ધાખા ગામની બાળાઓએ આજે સરસ મજાની ગીતના માધ્યમ દ્વારા એક કૃતિ રજૂ કરી. ત્યારબાદ આ કળશ યાત્રા ધાનેરા તાલુકાના ડુવા ગામના ગ્રામજનોએ જ્યોતિ કળશનું સ્વાગત કર્યું, પૂજન અર્ચન કર્યું. અહીં ગુરુદેવ શાંતિકુંજ આશ્રમ જ્યોતિ કળશનો સંદેશ આપ્યો. આ રીતે જ્યોતિ કલશ રથયાત્રાના 120મા દિવસે ખૂબ જ ધામધૂમથી ધાનેરા તાલુકા ગાયત્રી ઉપાસકો તથા ગાયત્રી પરિવારના સદસ્યો સૌ ખભેથી ખભો મિલાવી અને સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમમાં સિંહ ફાળો આપનાર તથા ગાયત્રી ઉપાસક શ્રી મણિલાલ ડાભીએ સતત 2 માસથી આ સમગ્ર કાર્યક્રમમાં ધાનેરાના અન્ય કાર્યકરોને સાથે રાખી આયોજન પૂર્ણ કર્યું હતું.